તો જય માતાજી, સ્વાગત છે નવો વ્લોગ વિડીયો મારી પર. નવો વ્લોગ વિડીયો ચાલુ કરે આપણે સાંજે, કેમ કે આખો દી તો આપણે પડ્યા પડ્યા શેટી માથે રાણાની જેમ રીલું જોતા હતા એટલે. અરે નાના ભાઈ કામમાં હતા એટલે આજે આખા દીમાં કાંઈ વિડીયો ચાલુ થયો નતો, તો મેં કીધું હાન પડી ગઈ, મેં કીધું કે રીલ હું યાર, મેં કીધું વિડીયો ચાલુ કરી નાખી, વ્લોગ વિડીયો કરી નાખી, પાછો કાલ સવારે 8 વાગે અપલોડ કરવાનો હોય. તો મેં કીધું આપણો વ્લોગ શૂટ કરવો જરૂરી છે ને ભાઈ, કેમ કે આપણે ડેલી વ્લોગિંગનો કોન્સેપ્ટ બહુ ટાઈમ પહેલાં કીધું હતું કે ડેલી વ્લોગ આપણે શૂટ કરવું ને ડેલી વ્લોગ આપણે અપલોડ કરવું, તો જેના હિસાબે જે કાંઈ થતું નથી. પણ હવે એવો વિચાર છે કે ના ના કરવાનું જ છે, આમ શું કહેવાય અખંડ રહી જવાનું, અખંડ એમ ખુલ્લો મારી દેવાનો કે ના ડેલી વ્લોગ જ શૂટ કરવાના છે, ડેલી વ્લોગ જ આપણે પોસ્ટ કરવાના યુટ્યુબમાં. તો થંબનેલ જો તમને ખબર પડી જ ગઈ છે કાંઈક આવવાનું છે, ચહમાં કાઢીને કે શું કામ ખબર છે ભાઈ, ઘણા લોકોને એમ થતું આ ચહમાં શું કામ પહેરે ભાઈ, નંબર છે મને નંબરના ચહમાં છે, આ ચહમાં પહેર્યા ને તો આમાં જો હે પ્રકાશ દેખાય ચહમાં કાઢી નાખ્યા છે. તો ભાઈ થંબનેલ જોઈને તો તમને ખબર પડી જ ગઈ છે કે ભાઈ કાંઈક આવવાનું છે. તો ચોખ્ખું ખબર જ પડી ગઈ, એમાં કહી દીધું છે કે ગાડી બુક કરાવી છે, એ પ્રોસેસિંગ બધી ચાલુ છે ધીમે ધીમે. ને 7 સીટર ગાડી ભાઈ આપણે જોવાની છે, 7 સીટર ગાડી જોઈ છે આપણે, ને બે ચાર જોવાની છે ગાડી, તો ધીમે ધીમે જોઈ છે ભાઈ. અલગ અલગ કંપની, ઘણી બધી અલગ અલગ કંપનીમાં જોઈ છે, મહિન્દ્રામાં જોઈ છે, મારુતિ સુઝુકીમાં જોઈ છે, પછી શું કહેવાય બીજી ઘણી બધી કંપનીમાં જોઈ છે ભાઈ, કે હવે જેમાંથી આપણને ઝાઝા ફીચર અને ઝાઝા શું કહેવાય બધું સારા માઇલેજમાંથી ને એ બધી સારીમાંથી સારા માઇલેજ ગાડી હોય, બધી કાંઈક ભારે માઇલીને આમ થોડોક આમ વટબટ પડે એવી ગાડી હોય,
ઘર ભેગું થાને ભાઈ.
આવી કોઈક ગાડી લેવું હવે ને આપણે 7 સીટર ગાડી લેવાની છે ટૂંકમાં એટલી વાત છે ને. ખાસ તો ભાઈ મોટા ભાગે તો આમ સ્કોર્પિયો તરફનો વિચાર છે, કાળો ઘોડો છોડાવો હોય એવો વિચાર છે. સ્કોર્પિયો મહિન્દ્રામાં ભાઈ બે ચાર ગાડી જોઈ છે, સ્કોર્પિયો જોઈ છે, XUV 700 જોઈ છે, પછી આવડી અહીંયા આમાં જોઈ આવ્યા અહીં, શું કહેવાય ટોયોટામાં જોઈ આવ્યા અહીં, ટોયોટામાં ઇનોવા હાઈક્રોસ જોયા અહીં. પણ હવે જોઈ હેરાન જે થાય આગળ પછી. આ ગજના આમ આટા મારતા મારતા વ્લોગ બનાવી તો ઘણા દાડા ગજના એવી કોમેન્ટ કરે છે કે આટા મારતા મારતા વ્લોગ બનાવે, ચક્કર બકર આવે ને પડી પડી જાય. તો પહેલાં તો આપણે એક જગ્યાએ બેસી જાય પછી વ્લોગ બનાવી. આપણી જગ્યા આ સ્પેશિયલ ખૂણો અહીંયા બેસીને વ્લોગ બનાવીને થોડીક વાતું સીધું કરી થોડીક, કેમ કે વ્લોગ અપલોડ કરવાનો છે તો ઘડીક ફાંકા ઝીકવાના છે અમારે તમારે સામે. કાકા એકબીજાના ફાંકા ઝીકવી, હું તમને ફાંકા ઝીકું, તમે ઓલા ફિરકીને જે વીટો એટલે તમને પતંગ ઉડાડવા કામ આવે. આમ તમારે વીટતું જવાનું, હું ફાંકા ઝીકું જવાનું, તમારે વીટતું જવાનું, એમ કામ કરવાનું. તો આટલા બધા દિવસ પછી ભાઈ આજે આપણે એકદમ એટલે એકદમ ફ્રી થઈ ગયા છે ને. આજે ભાઈ થોડાક અંદરથી મને પ્રશ્ન છે ને તમને જવાબ આપવાનો હું કે ભાઈ આટલા દિવસથી હું ક્યાં બીજી હતો ને ક્યાં હતો. હમણાં ભાઈ વચમાં અઠવાડિયામાં વ્લોગ નાખવું પણ એમાં કાંઈ ખાસ મજા નથી આવતી, એટલા એવા વ્લોગ છે. 7 દીમાં ખાલી 2 વ્લોગ નાખ્યા છે છેલ્લા અઠવાડિયામાં, મજા નથી આવતી. પણ હું ક્યાં હું શું કરું હું એવું મારે તમને થોડીક ડિટેલ આપી દેવી છે કે આટલા દિવસથી ક્યાં હતો ને શું આપણા કામમાં બીજી હતા ને ક્યાં ક્યાં કામ ચાલુ હતા યુટ્યુબ રિલેટેડ કે અથવા યુટ્યુબ રિલેટેડ સિવાય પણ, ને ફેમિલીમાં બી થોડુંક આમ શું ચાલુ છે બધું બધી વાત થોડીક જણાવી આજે, બરાબર ને. તો આમ જોવા જઈએ ને તો ઝીણકો એવો થોડોક ક્યુ ને જેવો વિડીયો થઈ જાય, ક્યુ જ નહીં પણ અંતર્ગત મને મનમાંથી એવી ફિલિંગ આવે છે કે તમારી હારે શેર કરું, ફેમિલી હારે શેર તો કરવું પડે ને ભાઈ. તો આ તો ગડબો ઓલો મિર્જાપુર જેવો ડાયલોગ થઈ ગયો, ઓલો માખણ લગાવવા વાળો મલાઈ ન લગાવે.
તો તમે હો તો ફેમિલી જ ને ભાઈ, તમે સપોર્ટ કરો હો તો આપણે ભવિષ્યમાં ક્યારેક જૈન કાંક બનવું. તમે સપોર્ટ કરો તો કરજો, તો થોડોક સપોર્ટ હો ભાઈ, અમારે જેવા ગરીબના સપોર્ટ કરજો, લાઈક શેર સબસ્ક્રાઈબ એવું કરી દેવાનું, થોડાક બે ચાર મિત્રોને વિડીયો બીજા શેર કરી દેવાના, બરાબર ને?
कोई तरीका है भीख मांगने का?
તો ધીમે ધીમે ચાલુ કરી નાખી, બરાબર ને? ધીમે ધીમે આગળ વધી વિડીયો તરફ હવે વ્લોગમાં. તો ભાઈ હવે વાત કરી નાખી શરૂઆતથી, બરાબર ને? શરૂઆતથી તો ભાઈ છેલ્લે તમે આપણે બધા વિડીયો જોતા હતા, તમને ખબર જ હશે કે આપણે હે ને ભાઈ હોસ્પિટલના ઝાઝા ધક્કા થતા, ઝાઝા બધા વ્લોગ હે ને આપણા હોસ્પિટલના ધક્કામાં જ જતા હતા. એમાં અમારા હે ને ભાભા હતા, અમારા જે ભાભા હે ને એ ભાભાના ભાઈ એટલે અમારા દાદાના ભાઈ હતા, એવડે એમની તબિયત છે ને પણ ઘણા ટાઈમથી બહુ સિરિયસ હતી, બરાબર? એટલે ભાઈ હગાવાલામાં અમે બાજુમાં હતા, બરાબર? એટલે ભાઈ અમારે છે ને થોડાક ઝાઝા ધક્કા થતા હોસ્પિટલના ને એમ બધા થોડાક ધક્કા જરાક વધારે થતા હતા એ, બરાબર ને? જો કે અમારા જમાઈ હતા એ એમની પાસે હતા, એ એમની પાસે દવાખાનામાં રોકાતા, પણ તોય ધોળ ધક્કમાં અમારા ધક્કા ઝાઝા એવા થઈ ગયા હતા. ને આપણા છેલ્લા ઘણા બધા વ્લોગ એ માથે આવતા. એ ભાઈ છેલ્લે અમારા બાબાને સારું ના થયું ના થયું ના થયું ને તો ભાઈ છેલ્લે બાબાએ અંતિમ વિદાય લઈ લીધી અમારા પાસેથી. એટલે ભાઈ એટલા બધા પાછળના બધી કાર્યવિધિમાં ભાઈ ઘણા બધા દિવસ હતા લાગ્યા એમાં અમારે 12 દિવસ, આપણે 12 દિવસ બારસ બારસ કરે ને સુવાળા કરે ને સુવાળામાં ને બારસ વિધિમાં ને એ બધામાં ભાઈ ઘણા બધા ટાઈમ લાગ્યા, દિવસ લાગ્યા, 12-13 દિવસ તેમાં જ વયા ગયા હતા ભાઈ. ને બધા બાજુમાં હતા બધા, એટલે મહેમાન બેમાન આવે ને બધા મોઢે મોઢે થાવી એમ બધું હતું. પ્લસમાં એ કારણ ગયું, પછી એની પછી ભાઈ તરત મારી ચાલુ થઈ ગઈ ઇન્ટરનલ એક્ઝામ મારી યુનિવર્સિટીની, બરાબર ને? એક્ઝામ ચાલુ થઈ એટલે ભાઈ 10-15 દી એમાં વયા ગયા, એટલે 10 દી જેવા એમાં વયા ગયા. આ 7 દિવસ ના આવે ને વચ્ચે રજા બજા ગણવી એ અલગ બધી. એટલે ભાઈ સમજો ને કે 15-20 દી જેવું તો ભાઈ આ બે વચ્ચે જ વહી ગયું, બરાબર? આ બે કારણમાં જ 15-20 દી જેવું વહી ગયું છે. અને બીજા ભાઈ નાના મોટા અંતર્ગત કારણ આવે કે ક્યાંક બહાર જવાનું જોઈએ, ફેમિલી હારે ક્યાંક બહાર જવાનું જોઈએ, ઘરે કોઈક અથવા કોઈક ફેમિલીમાં મહેમાન આવ્યા હોય, એવા બધા કારણ હતા. ને ભાઈ આ બધા વચ્ચે છે ને ભાઈ ઘણા બધા બદલાવે થયા છે, ઘણું બધી નવી વસ્તુ એડ થઈ ગઈ છે, ઘણા બધા બદલાવ કરી લીધા છે, ઘણી બધા શું કહેવાય ટ્રાન્સફર કર્યા છે એકમાંથી બીજામાં, ઘણી બધી નવી વસ્તુ આવી ગઈ છે ને હજી ભાઈ ઘણું બધું નવું આવવાનું છે. પ્લસમાં ભાઈ આપણા જે ઓલા યુટ્યુબના જેટલા કામ હતા ને ભાઈ યુટ્યુબના બધા કામ અટકાયેલા છે ભાઈ. એવું નથી કે આપણા વ્લોગનું કે આ ચેનલનું અટકાયેલું છે કાંઈ, ટોટલી બધા કામ યુટ્યુબના અટકાયેલા છે. એક ભાઈ શોર્ટ વિડીયો કઈ શોર્ટ વિડીયો ગધેડીના વાહે અવાજ આવે છે યાર, વેલ્ડિંગ કરે છે અવાજ આવે, આમ આપણે ઓલી બાજુ વહી જાય. તો ભાઈ યુટ્યુબનું આપણે છે ને ભાઈ બધા એટલે બધા ટોટલ બધા કામ અટકાયેલા છે ભાઈ. એવું નથી કે આપણે આ ચેનલનું જ કામ અટકાયેલું હતું કે આ ચેનલમાં જ વિડીયો હતા આવતા. બાકી ભાઈ એની સિવાય મેં ઘણી વાર વાત કરેલી છે કે ભાઈ આપણા ઘણા બધા શું કે પ્રોજેક્ટમાં કામ ચાલુ છે, આપણું યુટ્યુબના જ ઘણા બધા પ્રોજેક્ટમાં કામ ચાલુ છે, પણ ભાઈ એમાં બધામાં શું હે અટકાયેલા હતા બધા કામ. તો આ બધા કારણો અને રીઝન હતા. ને પ્લસમાં ભાઈ છેલ્લા તમને 7 દિવસથી ખબર છે કે 7 દિવસ સાતમ આઠમથી રક્ષાબંધન સાતમ આઠમથી ને ભાઈ કચ્છમાં ભાઈ ભૂકા કાઢી નાખીને એવો વરસાદ ચાલુ છે, જોર એટલે જોરદાર ભાઈ વરસાદ ચાલુ. માંડવીમાં છે ને ભાઈ અહીંયા સુધી તો પાણી ભર્યા છે અમારે માંડવી સિટીમાં. એરિયા ચોક બાજુમાં થાય છે માંડવી સિટી, આમાં ચોખવટ પણ તો ના કહી શકાય.
તો ભાઈ ત્યાં છે ને આટલા આટલા પાણી ભરેલા છે, વિચાર કરો, ઘરમાં આટલા આટલા સુધી પાણી ભરેલા છે ઘરમાં, અને ઘરથી બહાર નીકળીને અહીંયા અહીંયા પાણી પોગી જાય અહીંયા અહીંયા સુધી. ને ભાઈ એ અમારા એ તો માંડવી સિટીમાં એટલા હતો, તો વિચાર કરો અમારા ગામડામાં કેટલું હશે. અમારું ગામડું છે ને ભાઈ આખું પેક થઈ ગયું ચારે બાજુથી, આખું એટલે આખું. ના ગામની અંદર અવાય કે ના ગામની બહાર જવાય. અમારા ગામમાં ને ગામના છે ને ભાઈ ગામના બે ભાગ પડી ગયા હતા, બે ભાગ પડી ગયા ને પ્લસમાં છે ને ભાઈ લાઇટ વહી ગઈ, વરસાદ ને વાવાઝોડું આવે એના હિસાબે ભાઈ ગામના થાંભલા બાંભલા ને એ બધા પડી ગયા હતા. આ બાજુ ક્યાં જાઉં, આ બાજુ અવાજ આવે છે વેલ્ડિંગ વાળાનો. તો ભાઈ પ્લસમાં છે ને એ બધું થઈ ગયું, થાંભલા પડી ગયા એટલે સમજી લો કે લાઇટ વહી ગઈ, પાણીની કમી, લાઇટની કમી ને ઓછામાં પૂરું નેટવર્ક વહી ગયું. એટલે 5 થી 6 દિવસ કાંઈ નેટવર્ક નથી આવ્યું. એટલે ભાઈ એમાં બધું ભેગું હતું ભાઈ, વિડીયા શૂટ થતા, થોડાક શૂટ થતા, થોડાક ના થતા, બેટરી સાચવીને રાખવી પડે ભાઈ, કેમ કે વાવાઝોડાના એવા બધામાં તો ભાઈ વરસાદમાં આપણે Vlog શૂટ કરવા કરતાં પહેલાં આપણું પરિવાર આપણી માટે પેલું છે કે એટલી પણ ઇલેક્ટ્રિસિટી ભાઈ શાંતિ શાંતિને વાપરીને ભાઈ આપણી માટે સારું કહેવાય એમ. વરસાદ વાવાઝોડાના કે ભાઈ એવી કપરી પરિસ્થિતિ હોતી હોય ને, કપરી પરિસ્થિતિ હોય ને ત્યારે ભાઈ હા તમે જોઈએ તો ગદ મારે હેને બોલવામાં તકલીફ પડે. પહેલાં એકદમ ખુલ્લેથી બોલાતું ને, હવે આમ ઘણા દી પછી આમ Vlog વિડીયો બનાવી છે ને તે ભાઈ થોડીક તકલીફ પડે છે બોલવામાં. અત્યારે ભાઈ કાંઈ ટાવર તો કાંઈ આવતો નથી ને ભાઈ, એમાં જીઓ કા લોચા કરે છે ભાઈ, વાત જાવ દેવા લોચા કરે છે જીઓ ભાઈ. વાવાઝોડામાં તો ભાઈ જીઓ એ પથ્થારી ફેરવી છે ભાઈ.
ચાલે તું.
છેલ્લા ભાઈ કેટલા 6-7 દિવસથી તો ભાઈ જીઓ ટાવર જ નથી જરાય. હું પોતે ભાઈ વોડાફોનમાં ને એરટેલમાં ટ્રાન્સફર કરીને વાપરું એટલા દિવસથી, વિચાર કરો. આમ ભાઈ જીઓ 5G કરાવ્યું છે, 5G શું કામનું ભાઈ, જ્યાં ટાવર જ ના આવતો હોય 5G કામનું શું? બધું બધા લોચા હે ને એવું બધું હે ને ભાઈ. હવે કાંક માંડ ધીમે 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 છુટકારો થયો હોય ને, હવે ભાઈ આપણે પાછા નવરા થયા હી, ફ્રી થયા હી ને પાછા હવે એકદમ એટલે એકદમ ફૂલ એટલે ફૂલ ફોકસ કરવું આપણે યુટ્યુબમાંથી. હવે ઈ એક મેન કામ છે, એની સિવાય બીજું હવે કાંઈ એટલે કાંઈ આપણે વચ્ચે કાંઈ આવવા જ નથી દેવું, ગમે એ થાય હવે કાંઈ આવવા જ નથી દેવું વચ્ચે. આપણે યુટ્યુબમાં રેગ્યુલર રહેવું છે, રહેવું છે, રહેવું છે, બસ બીજી વાત થઈ પૂરી. જો કે ભાઈ હમણાં 7 દિવસથી 7 દિવસમાં 2 વિડીયો નાખ્યા છે તો ભાઈ મને કાંઈ ગમ્યા નથી ભાઈ, એટલા ખાસ મને નથી ગમતા. જે આપણે અંદરથી આપણે આમ ખુલીને બનાવી શકીએ ને ભાઈ એ વિડીયો આપણને ગમે, પણ આપણે પોતે જ અંદરથી ખુલીને ના બનાવી શકીએ એ વિડીયો ભાઈ આપણે પોસ્ટ કરવાની આપણને પોતાને ન ગમે ભાઈ, મને નથી ગમ્યા. જો કે એની પ્રમાણે સારો કાંઈ વિડીયો પ્રમાણે સારો રિસ્પોન્સ નથી આવ્યો. જો કે ભાઈ મને નથી ગમ્યા એ વિડીયા કે આમ મનથી નથી બનાવ્યા ભાઈ. આ આપણે મનથી કેવો આપણે વિડીયો બનાવતા હોય, Vlog બનાવતા હોય, આપણું કામ કરતા હોય, એવું ભાઈ મને મનથી નથી લાગ્યું. પણ હવે ભાઈ આપણામાં પોઝિટિવ એનર્જી આવી ગઈ છે, થોડી થોડી એવી પોઝિટિવ એનર્જી આવે છે, ભૂકા કાઢી નાખવાય ભાઈ યુટ્યુબમાં. હવે એવા Viral થઈ જ જવું છે, 100% Viral થવાનું છે. તો જો તમે Viral ના કર્યો તો કાંઈ ના થાય ને યાર, મારથી કાંઈ ના થાય Viral ના કરો તો. તમારો સપોર્ટ હે ભાઈ, જે હે તમારો પ્રેમ હે, તમારો સપોર્ટ હે, જે કાંઈ થવાનું હે તમારા પ્રેમનો સપોર્ટથી થવાનું હે. ને ભાઈ અમારી જિંદગી હે ને ભાઈ તમારા હાથમાં હે ભાઈ. એક રાતમાં ભાઈ તમે જિંદગી ક્યાંથી ક્યાં પહોંચી દો ભાઈ, એ બધું તમારા હાથમાં હે. તો ભાઈ પ્રેમ ને સપોર્ટ ને ભાઈ તમારે વરસાવતું રહેવાનું ભાઈ, થોડું થોડું ને વિડીયા બીડિયા શેર કરો ને વિડીયા બીડિયા જોવો ને ભાઈ. તમે કેવું કરો છો, વિડીયા જોવો તો હો પણ સબસ્ક્રાઈબ નથી કરતા, એવું થોડી હાલતું હોય કાંઈ. વિડીયા જોવાના, સબસ્ક્રાઈબ કરવાનું અને શેર કરી નાખવાના દોસ્તો મિત્રોને, બરાબર ને? અને હા ભાઈ એક વાત છે, આપણે છે ને ભાઈ ફેમિલી Vlog નથી બનાવતા અને બધાથી પહેલો આપણે ફેમિલી Vlog બનાવ્યો તો એ બનાવ્યો આપણા બાપાના બર્થડેમાંથી બનાવ્યો તો ફેમિલી Vlog એ બનાવ્યો. એની પછી ભાઈ આપણે ફેમિલી Vlog નથી બનાવ્યો કોઈ ને.
હમણાં બનાવતા નથી ને હું ચોખ્ખું કહું કે આપણે ફેમિલી Vlog નથી જ બનાવતા. ભવિષ્યમાં જવું ભાઈ ક્યારેક એવું કાંઈ લાગશે બનાવવા જેવું તો ફેમિલી Vlog એ બનાવશું. બાકી હાલમાં તો ભાઈ આપણે આપણે પૂરતા જ રાખ્યા છે Vlog આપણા. આપણે હી ને કન્ટેન્ટ દેવાવાળા, તો આપણે દેવું તમતાર તમને ફૂલ એટલે ફૂલ એન્જોય, મજા આવે એવો કોન્ટેન્ટ દેવું તમતાર. આપણે અમે દેહી હે તો દેહી કોન્ટેન્ટ આપણે તમને દેવું, મજા આવે એવો, તમને આનંદ પડી જાય, મને આનંદ પડી જાય ને હવને આનંદ પડી જાય એવો આપણે દેહી કોન્ટેન્ટ દેવું, બરાબર ને? તો આપણે ફેમિલીને નથી લાવતા વચ્ચે, એટલી વાત છે. હે ભાઈ, હવે મને લાગે છે Vlog જાજીનો લાંબો થઈ ગયો હતો, 8 8.5 મિનિટથી જરાક વધારે Vlog વયો ગયો છે, જાજો નહીં, બહુ જાજો વધારે વયો ગયો છે Vlog. તો ભાઈ Vlog અહીંયા કને પૂરો કરી નાખીને આ કારણ હતા ભાઈ કે આપણા વિડીયો નતા આવતા ચેનલમાં. બાકી હવે ભાઈ એકદમ એટલે એકદમ રેગ્યુલર ચેનલમાં વિડીયો આવવાના છે ને બહુ મજા આવે એવો એવા કન્ટેન્ટ આપવાનો હું, બરોબર ને? હવે તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો, વિડીયો લાઈક કરી નાખો, શેર બેક કરી નાખજો, મજા આવે તો. તો સારું, હાલો, જય માતા ડેરાને મળવું ના Vlog વિડીયો મારી પણ Instagramમાં આટો મારતા આવજો. ને પ્લસમાં હા, એક વાત કહી દઉં કે હવે શોર્ટ વિડીયો ને મિની Vlog ને શોર્ટ વિડીયો ને બધું ચાલુ કરવાનું હોય, બરાબર ને? તો મજો પડી જવાનો હોય કન્ટેન્ટ મારી પાસે તમને હવે. જય માતાજી ડાયરાને.